અત્યારે છે ને આયુમાં એ જાય. જો કોણ આવ્યું? કવલો હે.
કોફી જ પીવડાવવાની, ચા નહીં.
ભૂલાઈ જાય બેન, હવે અમારે યાદ નથી રહેતું કઈ અમને.
યાદ શક્તિ કમ થઈ ગઈ.
યાદ શક્તિ કમ થઈ ગઈ.
ઓખાઈ એમલી ગઈ કા દસું?
એ મારા છે હેડમાં.
એક તો દે,
એક પછી બધાય પડી જાય ને પછી.
પછી ભાગ પાડી કા.
એમ નહીં, એમ ક્યાં ક્યાં થઈ જાવ તાર.
લે લે લે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશો ને? અમે પણ મજામાં છીએ ને તમે પણ હોવા જ જોઈએ. તો એ સાથે welcome to new vlog. તો જો જયેશ ને બેની આજે અમારા ઘરે રાત રોકાણા હતા ને આજે બીજો દિવસ થયો ને અમે લોકો જો અત્યારે હે ને મસ્ત ઉઠી ગયા ને. હા,
આયા આયા વેડો નાખ્યો, કાયતરામાં વેડો નાખ્યો.
શું છે? વેડો નાખ્યો કાતરામાં. તો ગઈ આ અમારા ગામમાં, અલા અમારા ગામમાં હું અમારા વાડામાં બખાઈ એમલી છે. આમ જો આખે આખી એકદમ કાતરાની ભેરી છે. અને આ પોતે જો આ લાલ કલર વાળો.
આ આ ઓલો લાલ કલર વાળો એ વાળ આયા સોઈટા શેઠ.
ઓહો હો હો, આલે.
હજી જો અહીંયા
તો કે આ કાતરા ખાવાથી ડાયાબિટીસનું પ્રમાણ ઘટી જાય એમ કહીશ.
એક અહીંયા જો
આ તો હાવ આસો છે.
વેડો નાખ્યા જેવો છે.
વેડો નાખ્યો દર્શના હવારના પોરમાં. આમ જો કેવા મસ્ત કાતરા હે.
આ હેડમાં. હા,
અમે તો આને હે ને શું કહીએ ખબર? બખાઈ એમલી કહીએ. કા દસું?
એ મારા છે હેડમાં.
એક તો દે,
એક પછી બધાય પડી જાય ને પછી.
પછી ભાગ પાડી કા. સરસ લે, એમ તો છોકરી હોશિયાર છે. તો ગાઈઝ હવાર હવારમાં જો દર્શના હે ને કાતરા પાડે હે.
હવે નથી. હાલો ભાગ પાડી લઈએ, ભાગ પાડી લઈએ.
અને હાલો કંઈક જયેશ કુમાર માટે કંઈક નાસ્તાનું લેતા આવીએ.
હાલો
તો હું જાઉં છું ગામમાં અને દર્શના ભાગ પાડશે કાતરાનો.
ભાગ પાડી. આ ખાટલા ઓલી બાજુ જાવા દ્યો માં,
હા સારું હાલો.
ઓલી બાજુ જાવા. આયા
અહીંથી
લેતા જઈએ.
અહીંથી લઈ ગયા.
હા, ઓલા બે ખાહે.
તો ગાઈઝ આ બાજુ જયેશ પણ ઉઠી ગયા અને સારું હાલો આપણે જઈએ કંઈક નાસ્તાનું લેવા માટે. તો ગાઈઝ ગાઈઝ કઈ બાજુ ભાઈ ગયા?
સેટિંગ સેટિંગ એટલી કરી દઉં.
સારું હાલો. બાજુ બેની જો સવારની ઉઠીને એક તો વાળો વાર નાખ્યો, આ બાજુ ફરિયું વાર નાખ્યું, એનું કામ ચાલુ કરી દીધું, એને પંખો ચાલુ કરી દીધો. હવે આ બેહો બેહો, ચા બનાવ્યો? કોફી? કોફી જ પીવડાવવાની, ચા નહીં. ખબર નથી પડતી?
એકલી વારવામાં હું મારા ઘરમાં વારું, ઓહરીમાં વારું, ડેલીમાં વારું કે ફરિયામાં વારું, ક્યાં વારું?
સવારમાં કોફી ન હોય.
બિચારી કંટાળી જતી હતી.
કે ભેરી નથી.
બેન તાર નથી પીવો સા? હાલો, મામાનો ફોન આવ્યો તો એ કે જયેશ ને બેની ને આવો એ કે.
હાલો ને જાય.
તો ગઈ આ બાજુ નવ વાગી ગયા અને અમારા લોકોને અત્યારે જવાનું છે સિલોદર. તો હાલો પેલા આપણે કંઈક છે ને નાસ્તાનું લેતા આવીએ. ચા પી લીધો જયેશ અને હાલો હાલો હું નાસ્તાનું કંઈક લેતો આવું. ગાઈઝ આ બાજુ તો દસ ના તૈયાર થઈ ગઈ ને હું પણ મસ્ત તૈયાર થઈ ગયો ને આ બાજુ જો બેની તૈયાર થઈ ગઈ, જયેશ પણ તૈયાર થઈ ગયા.
સોમવારે આવતી રહેવા.
જો
હા, શું કરો?
બંસીએ તો
હે
હમણાં આવતા રહ્યો જયેશ.
અમે તો તૈયાર
અને હરસ મામા ફોન કર્યા કરે છે હો હવે.
કે આવો તો હા, તો
હવે નીકળીએ છીએ. તો ગાઈઝ આ બાજુ અગિયાર થઈ ગયા.
તમે વયા જાઓ, અમે આવીએ જાઓ. જયેશભાઈ ગાડી માં રેકડી બાંધ
થઈ ગયા.
હા, હમ
દેવું. હું બંસી જયેશભાઈ ગાડી માં રેકડી બાંધ દેવું, હું
ઈ આઈ છે પાંચક વાગે આવી જા, પાંચ છ વાગે હો.
તમે બે રેકડીમાં
બંસી એમાં બેહી જાઉં.
જમીને બપોરના પછી રોકાવું
એની વાત જ એવી.
પછી જયેશ ઈ બાજુ આવતા રહે ઘરે અને અમે પછી અહીંયા આવતા રહે.
તો કઈ હવે આપણે છે ને વેળા નથી કરવી, જલ્દી જલ્દી જાય મામાના ઘરે.
હું બાર શું કરે?
મામાના ફોન આવે છે તો વચ્ચે વચ્ચે આપણે વિડીયો એડ કરતા જાઉં ને એન્જોય કરતા જાઉં.
અહીંયા આવે.
તમે બધા વિડીયોમાં બન્યા રહેજો.
ભલે આવે. ભૂલાઈ જાય બેન, હવે અમારે યાદ નથી રહેતું કઈ, અમને યાદ શક્તિ કમ થઈ ગઈ અમારે.
યાદ શક્તિ કમ થઈ ગઈ.
આ ઓલા દર્શન માટે નાખી.
હા, બે નાખી દે.
હું એ હા હાલો મૂકી છે. તું રેવા દે, ઈ માર ભાઈ છે, ઈ અમારો વ્યવહાર છે હો.
હા, તે લઈ લેજે ને ભાઈ, હાથમાં ડેંગો હું નહીં નાખવા દઉં, હાથમાં લઈ લે.
હા ભલે, એ તો હું ટીંગાડ દઈ સાઈડમાં.
હા હેલો, ઝડપ કરીને બાપા. હાલો આમ જાય.
દર્શન હા.
લાગ દે અંદર.
બીજું કઈ લેવાનું છે?
તો ગાઈઝ આ બાજુ આઝાદને સાયા મૂકી હતી, કારણ કે અત્યારે તડકો થઈ ગયો ફૂલ, અને આપણે જો ફૂલ સેફ્ટી કરી લીધી, કારણ કે હે ને સનલાઇટ ડાયરેક્ટ હામી જ આવશે.
બટા કાઢી દે તો ગાડી
તો ગાઈઝ આ બાજુ જયેશની ગાડી કાઢી દઈએ આપણે.
ઉભા રે, કાઢી દે.
હવે પપ્પા આવવાનું નામે હવે કામર વર્ગે પછી પૂરું કે એમ કે
વરદી પછી હવે
તો ગાઈઝ આ બાજુ જો હવે બધા બહાર આવી ગયા છે
થોડાક દી કેળે પછી આવવાય.
અને બંસી જઈશ.
હા, એ પપ્પાને કહી દો ને તમે.
તો ગાઈઝ હવે હે ને હવે હાલો આપણે જલ્દી જઈએ. હાલો હાલો હાલો, સેફ્ટી કરી લ્યો બધાય.
અમાર સેફટી જ છે. હાલો
તો ગાઈઝ મહેમાન જયેશ તો ત્યાંથી વયા જાય મામાના ઘરેથી, અને બેની આવશે પાછી અમારા ભેગી.
કેવાયશું.
તો ગાઈઝ બંસી જાય છે સ્નેહા પાસે, ને આ બાજુ જયેશ ને બેની જો તૈયાર થઈ ગયા, ગાડી ચાલુ કરી લીધી. સારું હાલો આવી જાઓ.
આગળ પાછા આવે છે.
એ છે ને અમારે વચ્ચે છે ને દર્શનાન ગોલો ખાવો છે, અને હજી ઓલા તો હજી પૂગાય નથી બેની જયેશ.
પાડોદરથી નીકળાય છે કે નહીં નીકળાય?
તો ગઈ આ બાજુ જો ગોલાની કેવી મસ્ત રેકડી છે, અને આ બાજુ જો રોડ છે, આ બાજુ રસનો સિસોડો છે, અને આ બાજુ છે જો જયેશને બેની આવશે, અમે એની રાહ જોઈએ. અને મેં કીધું કે ગોલોય ખાઈએ હાલો, તો એને ખાવો હોય તો આવીને એને કેવું ખાવો હોય છે તો બરાબર. તો ગઈ જો કેવા મસ્ત ગોલા આવી ગયા છે. મને તો છે ને સાદા ગોલા જ ખાવાની મજા આવે, ચાસણી વગેરેના.
મને સાદો આવો જ ભાવે હો મને.
એમ નહીં, એમ તો ક્યાં ક્યાં થઈ જાવ તાર.
લે લે લે. તો ગઈ આ બાજુ જો હું દર્શના મામા, મોટા મામા, હજી મહેમાન
હા, દસ વાગ્યાની તમારે પેલા હું આવતો રહ્યો માંગરોળ તે હું તો
એમ. તો ગઈ આ બાજુ મહેમાનની રાહ જોઈએ. શું કે દર્શનિયા હજી મહેમાન આવ્યા નથી, અમારી વાહે જ હતા પણ ધીરે ધીરે હાઈકા આવે. તો આ બાજુ તો ગઈ આ બાજુ મહેમાન આવ્યા, તો મહેમાન આવી ગયા.
હું બેની સારું છે ને?
હા હો, હારું મામા.
જયેશ
કેમણા તમે નીકળી ગયા હતા?
અમે આમ આવ્યા હતા
હે
સારું જયેશભાઈ.
અહીંથી ના.
કેવો આ બાજુ?
હા.
તો ગઈ આ બાજુ જો બધા ભેગા થઈ ગયા.
એ દર્શન,
દર્શના થાકી ગઈ
વાહ જયેશભાઈ તારા હારે તો રામ રામ કર, હાથ મેલાય.
હે, માથું દુખે.
હા હા, કર રામ રામ.
અરે લાખા
કાલ હવારે તારું ના ક્યાંક કોક નામ કે હે,
ક્યાંક ગોતવું જોહે અમારે નાતું.
કામકાજમાં ધ્યાન દેવાય તારે હવે. અત્યારે છે ને આયુમાં એ જાય. જો કોણ આવ્યું? કવલો હે, દર્શન છે, દર્શના હે, બંસી છે.
ઓલા તું વિડીયોમાં
તો કઈ સિલોદરની અંદર આયુમાં હે ને, આયુમાં આયુમાનું થાનક ત્યાં આમ દર્શના જાય. હાલો તો કઈ સામે છે ને વડલો, એ જ આયુમાનું મંદિર છે.
માર
આ સાચી વાત છે.
હે મારી આયુમાં,
લે ભગુડી લઈ જતો. આ દીપડાએ બધું પાડી નાખ્યું હતું. આ બધું પાડી નાખ્યું દીપડાએ.
દીપડો આવ્યો તો અહીંયા, શું વાત છે?
હા, તેરી બધું બધું કાઢી નાખ્યું.
હે મારી આયુમાં મનાઈ છે.
હા,
તો કઈ આપણે આશીર્વાદ લઈ લઈએ. હાલો <laughs>
તમે
હતા કેતા માંડવે કે કે વા મો આવી જો ન્યા કીક છે ને ઓલી ધરતી કોપ થયો હતો ને તે કીક ધરતી કેમ હું કેતી જઈશ તમે?
તો ગાઈઝ અહીંયા સાડા પાંચ વાગ્યા.
વહી ગયો અંદર.
હા, વીજળી કીક પડી હતી કે એનો મોવા.
રાજસ્થાન નહીં તો અરે
તો ગાઈઝ હવે છે ને જયેશ અહીંથી વયા જાય ઘરે અને અમે પણ હવે જઈએ છીએ પાડોદર.
બાય. હાલો મચ્છી બેન.
તો ગાઈઝ બાર વાગ્યાના હતા,
બધું હાથમાં તો ખરખટ લાગે છે. હા, આ મહેંદી ઉકળે ગઈ.
અને અને ક્યાંય જાતી નહીં આજુબાજુમાં, નકર મને ખબર પડી કે ગઈ એટલે ઓસીકું ઝપટે થઈ જાય.
સાડા પાંચ છ થઈ ગયા અત્યારે.
લઈ જા ને આજે લઈ જા, લઈ જા.
તો ગાઈઝ દીપલી બેનીનું ઓશીકું લઈ આવી ઘરેથી.
હા,
આવી ધમકી કોરી ધમકી મારી મારી.
એને એ ગમતું હતું ઓશીકું બિસાડીને,
હે હા, ઓસીકું લઈ ગઈ મારું સોરીને.
ભલે ને લઈ ગયું હોય.
લઈ જા, લઈ જા. દીપુ કોરી ધમકી મારે લે મને. Bye bye Deepu.
હા, પણ વાત સાચી ને મામા કા નકર ઓસીકું લેવાઈ જાહે.
પેકિંગ કર દો, પેકિંગ કર દો.
હા,
ટાટા એમાં તો એને
એ હવે એને એને એમાં કિચન રાખી લીધું, હવે ન દે.
હા, મેં જોયું. ઈ તો એને ખબર છે હરખમાં મામી કોઈ ન જોતા રેવા દ્યો હવે પણ હાવ.
એને ખબર નથી. હા હા, હો બે ભેગા આવ્યા દીકરા પાસે પાછા તો લીધા તારા ભાઈ છે ને પાછું પાછું તો લઈ દેવું હો.
તો ગાઈઝ ધીરે ધીરે હવે દરવાજાની બહાર નીકળે જો બધા.
હવે કઈ થોડું લઈ દીધું તે હજી લઈ દેવું.
લઈ દેવાનું હોય દીકરીનું ભાણેજનું શું હોય, લેવાનું જ હોય.
ના રે ના. કારીગર હું ન એટલે તમારે સાલી થઈ જાય હું હે આવી કારીગર હું ન એટલે ચાલુ થઈ જાય બધું.
હે દર્શનભાઈ લાગે હું તો બધું કરાવું તો હું ના થાય આઈ લ્યો, જોતા હોય લઈ જ જા, મારી ઘરે કેરાણ નું.
એ આ હાથી દઈ દેવાય ભલે ને તમારે તો પાણી નહીં હશે.
આ શું ગોતે ઠેલીમાં?
નારિયેળ છે.
હાલો તો હવે જઈએ, નીકળીએ છીએ બરાબર.